ટ્રાફિક સમસ્યા હલ કરવા આયોજન. સુરત પોલીસ ટ્રાફિકને લઈ ફરી એક્શનમાં. કારગિલ ચોક ખાતે બીઆરટીએસ રૂટ કાપવામાં આવશે. કારગિલ ચોક નજીક રોડ અંદર લઈ જવામાં આવશે. સુરત શહેર પોલીસ કમિશનરે આપી સૂચના. પાલિકાના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
આ ટ્રાફિકમાં સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલ લાગુ જ્યારે કરવામાં આવેલા, જે તે સમયે જો બી મોટા મોટા સર્કલો હતા, જેના લીધે ઘણી બધી તકલીફ પડતી હતી, આ સર્કલોના નાના કરવામાં આવેલા હતા. છતાં અમે લોકો જ્યારે આ ચોમાસાની સિઝન ગયા ત્યારે અમે લોકો સર્વે, કન્ટિન્યુઅસ સર્વે અને એના ઓબ્ઝર્વેશન કામગીરી ચાલુ હતી, જેના હિસાબથી કુલ એકસો એકતાલીસ જેટલા જગ્યાઓ ઉપર અભી ડિવાઈડરો તોડવાના, ડિવાઈડર કે ચેનલાઇઝર તોડવાના, નાના કરવાના, અમુક સર્કલો હજુ પણ તોડવાના જોઈએ અને એના ફિનિશિંગ કરવાના, સ્ટોપ લાઇન હોય કે માર્કિંગ હોય કે ઝેબ્રા ક્રોસિંગ હોય, કુલ એકસો એકતાલીસ જેટલા જગ્યા ઉપર જોઈએ ફરીથી અમે લોકો અત્યારે કામગીરી ચાલુ કરી છે જોઈએ, જેનાથી અમે લોકો જોયા કે છેલ્લા અમુક સમયમાં ક્યાં ક્યાં વધારે તકલીફ પડતી હતી જોઈએ, તો એના લઈને જો અત્યારે બધી એસએમસી તરફથી અને પોલીસના સંયુક્ત ટીમે જો કામગીરી ચાલુ કરી છે અને આવનાર દિવસોમાં ઘણી બધી જગ્યા ફરીથી જો રોડ જો રીડિઝાઇનિંગ કરવાના છે, રીસ્ટ્રક્ચરિંગ કરવાના છે, સર્કલો ઓર નાના કરવાના છે, એના જેટલા બી તોડા છે સર્કલ જો એના ફિનિશિંગ કરવાના અને સાથોસાથ માર્કિંગ, જો જો લોકોને ખબર પડે ક્યાં અમે રૂકવાના છે, ક્યાં જવાના છે, લેફ્ટ ટર્ન ક્યાં આવશે, રાઈટ ટર્ન ક્યાં આવશે, આ તમામ કામગીરી અત્યારે ઝુંબેશ રૂપે જો એ અમે લોકો ચાલુ કર્યા છીએ. અને આવનાર બહુ થોડા દિવસોમાં પણ જો આપ જોઈ શકો છો કે શહેરને પૂરી રૂપરેખા જો એ આ સારા ટ્રાફિક નિયમનને સપોર્ટ કરતા આ પ્રકારના જો બદલાશે જો અને એના માટે જો અમારે કોર્પોરેશનની ટીમ તરફથી ખૂબ સહયોગ મળી રહ્યા છે જો અને અમારે જો અલગ અલગ જો રિજન્સના અધિકારીઓ છે, જેના જે એના પાસે લિસ્ટ છે, એના લઈને અમારી કામગીરી ચાલુ છે.
Bureau report, Inayat Mansuri, Surat.